હું વિનુભાઈ બચુભાઈ બારોટ, ગામ કુણવદર. મારા ઘરે જે આગની ઘટના ઘટી છે કે ગઈકાલે રાત્રે 8 વાગે અમે અમારા ભાઈના ઘરે પ્રસંગ હોવાને કારણે સહપરિવાર સહિત ત્યાં જમવા ગયા હતા અને મારા ઘરે રાત્રે હું 9ની આસપાસ આવ્યો. આવીને જોયું તો ઘરમાં આગ લાગેલી હતી. રૂમ ખોલ્યો તો અંદર આગ અને એકદમ ધુમાડો હોવાથી અંદર જઈ શકાય તેમ નહોતું. માંડ માંડ કરી દરવાજો ખોલી, અંદરનો દરવાજો એક તોડી અને આસપાસના તમામ પાડોશીઓ બધા ભેગા થઈ અને પાણી નાખી આગને ઠાલવી. અને હું નાનો માણસ હોય, ગરીબ માણસ હોય, મારા ઘરે દીકરીનો પ્રસંગ હોય, પ્રસંગ નિમિત્તે મેં થોડા ઘણા પૈસા પણ મારા ઘરમાં પડ્યા હતા અને પૈસા બળીને ખાખ થઈ ગયા છે, જેની રકમ 80,000 જેવી હતી. પૈસા પણ બળી ગયા છે અને ઘરનો માલ સામાન, ઘર વખરી, જે કાંઈ દીકરીનો વેપાર, કપડાં હું લઈ આવ્યો હતો તે તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. અને
આગ લાગવાનું કારણ શું, કંઈ જાણવા મળ્યું તમને?
આગ લાગવાના કારણ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું હાલ જણાઈ આવે છે. તમામ બોર્ડ, તમામ વાયરિંગ, લાઇટના તમામ પંખા સહિત તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે અને શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી છે. અમે જીઈબીને પણ જાણ કરેલી. રાત્રે 11ની આસપાસ જીઈબી બગવદરથી આવેલા, એમને પણ ફ્યુઝ કાઢીને પાવર સપ્લાય બંધ કરી અને હાલમાં કીધેલ છે કે સવારના સાહેબ આવશે, પણ હજી સુધી કોઈ આવેલ નથી.